નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ યોજના જે ધોરણ 8 માટેની પરીક્ષા છે, તો આ પરીક્ષા ઘણા બધા આપી દીધી છે. આપણે મેરિટ કેટલું અટકશે એનો વિડીયો પણ બનાવી દીધો છે અને જે 60 ઉપરના માર્ક્સ છે એમને ફાયદો છે, મેરિટમાં આવવાની શક્યતા છે અને 62 ઉપરના અને 63 ઉપરના માર્ક્સ છે એમને નક્કી આવશે. તો આ જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ યોજના છે, એનું કઈ કઈ શાળાઓમાં ભણવા જશો તમને શિષ્યવૃત્તિ મળશે, તો એનું લિસ્ટ આવી ગયું છે. તો જ્ઞાન સાધના માટેની જે શાળાઓ છે ત્યાં તમે ધોરણ 9થી 12માં ભણવા જશો તો શિષ્યવૃત્તિ તમને મળશે. તો એ શાળાઓનું લિસ્ટ આવી ગયું છે. તો આ શાળાઓનું લિસ્ટ તમારા માટે જાણવું જરૂરી છે. તો એના માટેની વેબસાઇટ તમે જોઈ લો. આમાં ગુજરાતની મોટા ભાગની શાળાઓ નોંધાયેલી છે જ્ઞાન સાધના હેઠળ, એટલે તમે માત્ર અમુક અપવાદરૂપ શાળાઓ હશે બાકી રહી છે. એટલે તમે મેરિટમાં આવ્યા હો અને શિષ્યવૃત્તિનો લાભ લેવા માંગતા હો તો એના માટેની આ વેબસાઇટ જોઈ લો, ggssyguj.in, એટલે કે જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજના ગુજ.in એવી એની વેબસાઇટ છે, ટૂંકું નામ. તો આ વેબસાઇટ ખાસ તમે નોંધી લેજો અને વેબસાઇટનું નામ gsssyguj.in છે. તો વેબસાઇટ તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. સાથે એની વેબસાઇટ જે છે એ તમારે ગૂગલ ક્રોમ કે ગૂગલ ઉપર જવાનું છે, સર્ચ કરવાનું છે. સર્ચ કરવા માટે વેબસાઇટ નામ લખવાનું છે, તો GSS પછી Y લખવાનું છે, પછી GUJ લખવાનું છે અને પછી .in લખવાનું છે. આવું લખશો એટલે વેબસાઇટ ખોલી જશે અને એ વેબસાઇટ ખોલે એમાં તમારી વેબસાઇટ ખોલવાની છે અને એ વેબસાઇટમાં આ રીતની વેબસાઇટ છે, એ તમે વેબસાઇટ ખોલશો તો ત્યાં બધી માહિતી આપેલી જ છે તમારે. અને ત્યાંથી તમે તમારે જે સ્કૂલનું લિસ્ટ જોવું છે એના માટે આ જે ત્રણ આડી લાઈન આપેલી છે અહીં ખૂણે જમણી બાજુ, ત્યાં ક્લિક કરવાનું છે તમારે અને ત્યાં સ્કૂલ લિસ્ટ આપેલું છે, તો સ્કૂલ લિસ્ટ પર ક્લિક કરવાનું છે. આમાં મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ યોજના માટેની શાળાઓનું નામ આવી ગયું છે. તો કઈ શાળાઓ એ યોજના એ શાળામાં તમે ભણશો તો તમને શિષ્યવૃત્તિ મળશે એવી શાળાઓનું નામ આવી ગયું છે. તો એના માટે આજે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ યોજના લખેલું છે, અહીં પ્રથમ ઉપર તમારે ક્લિક કરવાનું છે. તમે ક્લિક કરશો એટલે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ યોજના શાળા એમ્પેનલ લિસ્ટ, એમ્પેનલ એટલે સૂચિબદ્ધ, બરાબર. તો મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ યોજના હેઠળ જે શાળાઓ સૂચિબદ્ધ થયેલી છે, જે શાળાઓ નોંધાયેલી છે, એ શાળાઓનું અહીં લિસ્ટ આપેલું છે અને એ શાળાઓમાં તમે ભણવા જશો તો શિષ્યવૃત્તિને તમે લાયક બનશો. તો આ શાળા માત્ર તમારે બધી શાળાઓ જોવાની જરૂર નથી. તમે જે શાળામાં ભણવા બેઠા છો, હાલ બેસી ગયા છો, એ શાળા નોંધાયેલી છે કે નથી નોંધાયેલી એ તમારે જોવાનું છે. અને એક બીજી વાત કહી દઉં, તમે સરકારી શાળામાં ભણતા હશો, પછી અનુદાનિત એટલે કે ગ્રાન્ટેડમાં ભણતા હો, એને અર્ધ સરકારી પણ કહેવાય છે. તો આ શાળાઓ તો માં તમને શિષ્યવૃત્તિ જે 26,000 મળવાની છે, ત્યાં તમે ભણવા બેસશો અને મેરિટમાં આવશો તો શિષ્યવૃત્તિ તમને મળશે, મળશે અને મળશે. તો સરકારી અને ગ્રાન્ટેડનું લિસ્ટ જે છે એ ઘણી બધી શાળાઓ નોંધાયેલી છે, છતાંય તમને મનમાં શંકા હોય તો તમે તમારી શાળા જ્યાં જે શાળામાં ભણવા બેઠા છો એ નોંધાયેલી છે કે નથી નોંધાયેલી જોઈ લેજો. તો તમારો જે મનમાં શંકા હોય, કુશંકા હોય તો નીકળી જાય. પછી બીજી શાળાઓ ખાનગી શાળાઓ છે, તો ખાનગી શાળાઓનું લિસ્ટ તમે ખાસ જોઈ લેજો. ત્યાંથી તમને 94,000 શિષ્યવૃત્તિ મળવાની છે અને સામે જે શાળાની ફી થતી હોય એ ફી એ લેશે. તો એ શાળા નોંધાયેલી છે કે નથી નોંધાયેલી, તમે મેરિટમાં આવી ગયા હો અને એ શાળા નોંધાયેલી ના હોય એવી શાળામાં ભણવા બેસો તો તમારે શિષ્યવૃત્તિ ના પણ મળે એવું બને. એટલે આ જે લિસ્ટ એવી જ શાળાઓની લિસ્ટ છે જે જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ યોજના હેઠળ નોંધાયેલી હોય, તો એ શાળાની લિસ્ટ તમે જોઈ લેજો. તો સૌપ્રથમ લિસ્ટ કઈ રીતે જોવું એની આપણે વાત કરી દઈએ. તો તમારે બોર્ડ નક્કી કરવાનું છે. એક ગુજરાત બોર્ડ હોય અને એક ગુજરાત બોર્ડ સિવાયનું હોય. તો ગુજરાત બોર્ડ સિવાયનું તો કે સીબીએસસીનું બોર્ડ છે ને એ બધા બોર્ડ જે એનસીઈઆરટીનું બોર્ડ છે એ બોર્ડની વાત છે. તો આપણે ગુજરાત બોર્ડ મોટા ભાગનાને આવશે, એ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ સિલેક્ટ સ્કૂલ ટાઈપ, તો સ્કૂલનો પ્રકાર નક્કી કરવાનો કે સરકારી છે, અર્ધ સરકારી છે, પ્રાઇવેટ છે, એ મોડેલ સ્કૂલ છે. તો મોડેલ સ્કૂલો પણ આમાં મોટા ભાગની બધી નોંધાયેલી જ હશે, છતાં તમારે જોવું હોય તો જોઈ લેજો. પછી એમએસબી સ્કૂલો છે, પછી રમસા છે. રમસા એ એક સરકારનો પ્રોગ્રામ છે અને એના હેઠળ એ ચાલતી શાળાઓ છે. પછી સોશિયલ વેલફેર ડિપાર્ટમેન્ટની શાળાઓ હોય છે ઘણી બધી. પછી ડિપાર્ટમેન્ટ ઓફ એજ્યુકેશનની છે, એટલે કે સરકારી શાળાઓની વાત છે, સરકારી માધ્યમિક અને હાઈસ્કૂલ શાળાઓ એની વાત છે. પછી મોડેલ ડે સ્કૂલ છે, તો રાજ્ય સરકારની જે મોડેલ ડે સ્કૂલો છે એ દરેક તાલુકામાં આપેલી છે એક એક, એની વાત છે. પછી ટ્રાઇબલ વેલફેર ડિપાર્ટમેન્ટ છે, તો જે આદિવાસી કલ્યાણ માટેની જે વિભાગ છે એના દ્વારા આ શાળાઓ ચાલુ કરેલી છે. પછી લોકલ બોડીની છે, એટલે કે નગરપાલિકા છે, પછી પંચાયત છે, એના દ્વારા જે શાળાઓ ચાલતી એની વાત છે, એટલે કે એ મોટાભાગની સરકારી શાળાઓની વાત છે. પછી ગવર્મેન્ટ એડેડ છે, એટલે કે અનુદાનિત શાળાઓ છે, જેને ગવર્મેન્ટ ગ્રાન્ટ આપતી એવી શાળાઓ, સરકારી ખરી પણ અર્ધ સરકારી, પૂરેપૂરી સરકારી ના હોય એવી ગવર્મેન્ટ એડેડ કહેવાય. પછી મદ્રેસા રિકોગ્નાઇઝ બાય વકફ બોર્ડ, મદ્રેસા બોર્ડ છે, તો મુસ્લિમ વિદ્યાર્થીઓ માટેની આ શાળા છે મદ્રેસા. અને છેલ્લે પ્રાઇવેટ છે. પ્રાઇવેટ એટલે ખાનગી શાળાઓ, તો મોટાભાગના વિદ્યાર્થીઓ ખાનગીમાં ભણવા જતા હોય છે, તો આ ખાનગી શાળાઓ સૌથી છેલ્લે આપેલી છે, એનું લિસ્ટ ખાસ તમારે જોવાની જરૂર છે. તો આ લિસ્ટ પર ક્લિક કરી દેવાનું. પછી છેલ્લે ત્રીજા નંબરે છે સ્કૂલ ડિસ્ટ્રિક્ટ, તો તમારે જિલ્લો પસંદ કરવાનો છે. તમે બનાસકાંઠા જિલ્લાનું જોવા માંગો છો તો બનાસકાંઠા, કચ્છનું જોવા માંગો છો તો કચ્છ, જે જિલ્લાનું લિસ્ટ તમારે જોવું હોય એનું લિસ્ટ તમે જોઈ શકો છો. તો બનાસકાંઠા જિલ્લો, અને અહીં ખૂણે તમે વ્યૂ સ્કૂલ લિસ્ટ જોઈ શકો છો. તો જે વ્યૂ સ્કૂલ લિસ્ટ છે ત્યાંથી તમે જોઈ શકો છો. તો ત્રણ વસ્તુ ભરવાની છે. એક તમારે બોર્ડ, ગુજરાતી બોર્ડ પસંદ કરવાનું છે. પછી શાળા, તમે જે શાળામાં ભણવા ગઈ શાળા ખાનગી હોય તો એને અંગ્રેજીમાં પ્રાઇવેટ કહેવાય, તો પ્રાઇવેટ પસંદ કરવાનું છે. સરકારીમાં ભણતા હો તો સરકારી પસંદ કરવાનું છે. સરકારી તો મોટા ભાગની છે જ, આમાં લિસ્ટમાં ના જુઓ તો પણ એ ત્યાંથી તમને શિષ્યવૃત્તિ સરકારી શાળામાં જ્ઞાન સાધના મેરિટમાં મોટા ભાગની સામેલ છે, એટલે મળે જ. અહીંથી તમે વ્યૂ સ્કૂલ લિસ્ટ પર ક્લિક કરશો તો ત્યાંથી તમે જોઈ શકો છો. તો આ સ્કૂલ લિસ્ટ નીચે આવી ગયું છે અને ત્યાંથી તમે ઘણી બધી શાળાઓ છે, એ શાળાઓ અહીં ઘણી બધી નોંધાયેલી છે. બનાસકાંઠા જિલ્લો છે તો ત્યાં 150થી 200 શાળાઓ છે. એમાં તમે શાળાનું નામ અહીં લખી દો તમારી શાળાનું, પછી સર્ચ કરો તો પણ તમને સીધું મળી શકે તેમ છે. તો સાથે એ શાળા ફી કેટલી પ્રાઇવેટ લે છે એ પણ અહીં નોંધેલી હોય છે અને કયા મીડિયમની શાળા છે એ પણ તમે જોઈ શકો છો. તો આમાં તમારે હવે તમારે ભણવા તો બેસી ગયા છો બધા, તો શાળાની લિસ્ટ માત્ર જોવાનું છે કે નોંધાયેલી છે કે નથી નોંધાયેલી. તો નોંધાયેલી હોય તો તમને શિષ્યવૃત્તિ મળશે. અને મોટાભાગની શાળાઓ અત્યારે એટલી બધી જાગૃત છે કે નોંધાયેલી જ છે, તો તમારે ઘણી ચિંતા નથી કરવાની. મનમાં શંકા થાય તો અહીંથી તમે જોઈ શકો છો આ વેબસાઇટ પરથી.
અને એ શાળાના સાહેબને ભણવા જાઓ ત્યારે પણ પૂછી શકો છો આચાર્ય સાહેબને કે જ્ઞાન સાધનામાં નોંધાયેલી છે કે નથી, શિષ્યવૃત્તિ મળશે કે નહીં મળે, તો તમે એ રીતે પણ જાણી શકો છો. તો આ બે રસ્તા છે તમારી પાસે. તો અહીં આ શાળાનું નામ છે, પછી એ કયા તાલુકાની છે એ, પછી ગુજરાત બોર્ડની શાળા અને પ્રાઇવેટ શાળા છે અને ફી કેટલી લે છે, બધી જ વાતો અહીં નોંધાયેલી છે. તો આ રીતે તમે શાળાની લિસ્ટ પણ અહીંથી જોઈ શકો છો. ઘણી બધી શાળાઓ તાલુકાઓની આપેલી છે, બનાસકાંઠાના બધા તાલુકાઓની આપેલી છે. નીચે પણ લિસ્ટ છે. આ શરૂઆતના લિસ્ટમાં ના હોય તો 2 પર ક્લિક કરીને જોઈ શકો છો, 2 પર ના હોય તો 3 પર ક્લિક કરીને તમે જોઈ શકો છો. તો આ રીતે ઘણી બધી શાળાઓ આપેલી છે. લગભગ બનાસકાંઠામાં પ્રાઇવેટની શાળાઓ 150થી 200 હશે. તો એ મોટાભાગની શાળાઓનું લિસ્ટ અહીં આપેલું છે અને તમે મોટાભાગની શાળાઓ આમાં છે જ. તો આ રીતે તમે એક બોર્ડ પસંદ કરવાનું છે કે ગુજરાત બોર્ડ છે કે બીજું બોર્ડ છે, પછી બીજી શાળાનો પ્રકાર પસંદ કરવાનો છે કે કયા પ્રકારની શાળા છે, અને ત્રીજા નંબરે તમારો જિલ્લો પસંદ કરવાનો છે અને વ્યૂ સ્કૂલ લિસ્ટ પર જશો એટલે તમે ત્યાંથી જોઈ શકશો. સાથે ઘણા તકલીફ હશે કે કઈ રીતે રજિસ્ટ્રેશન કરવું, કઈ શાળામાં પ્રવેશ લેવો, શિષ્યવૃત્તિ કઈ રીતે મળે છે, પછી એનું રિઝલ્ટ ક્યારે આવશે. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા પણ હશે કે એમને નંબર નાખવા છતાંય રિઝલ્ટ ખુલતું નહીં હોય. તો એ બધા જે વિદ્યાર્થીઓ તકલીફવાળા છે, રિઝલ્ટ જેને ખુલતું નથી, તો એમના માટે આ બધા જ પ્રશ્નો આમાંથી મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ યોજના વિશે જે પણ પ્રશ્નો હોય, તમારે કામ ચલાવું મેરિટ યાદીમાં તમારું નામ ના હોય, હજુ મેરિટ યાદી નથી આવી પણ રિઝલ્ટ જોવામાં કોઈ તકલીફ પડતી હોય, તો એના માટે તમે આ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. એક નંબર આ છે અને એક નંબર આ છે, સરકારી નંબર છે, ના લાગે એવું પણ બની શકે છે. હવે આ એક લિસ્ટ અહીં આપેલું છે, ત્યાં પણ નંબર નોંધેલા છે, દરેક જિલ્લાના નંબર છે, તો ત્યાંથી પણ તમે એ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. તો આ દરેક જિલ્લાના નંબર છે, જોઈ લેજો અહીંથી. આ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ યોજના માટે જ નંબર છે. તો તમારે રિઝલ્ટ જોવામાં તકલીફ હોય, કઈ શાળા નોંધાયેલી છે એ જોવામાં કોઈ તકલીફ હોય, તો અહીંથી તમે તમારા મનગમતો પ્રશ્ન પૂછી શકો છો. એમની મર્યાદામાં રહીને જે સાહેબો હેલ્પલાઇન ઉપર બેઠા હશે એ તમને જવાબ આપવાનો પ્રયત્ન કરશે. તો સૌપ્રથમ જિલ્લાનું નામ લખેલું છે, પછી ઓફિસરનું નામ લખેલું છે, એમનો હેલ્પલાઇન નંબર લખેલો છે, પછી બીજા ઓફિસરનું અધિકારીનું નામ છે અને એમનો હેલ્પલાઇન નંબર છે. તો આટલી વિગતો છે. તો આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો અને વિગતો જાણવા માંગતા હો તો દિવસે રજાના દિવસ ના હોય એવા દિવસે કોલ ઉપાડવાની શક્યતા વધારે હોય છે. તો બધા જિલ્લાની લિસ્ટ છે, તમે નંબર જોઈ શકો છો, વિડીયો પુશ કરીને કોન્ટેક્ટ કરી શકો છો તમારી ઈચ્છા હોય તો, અને તમારી જે પણ શંકા કુશંકા હોય એનું સમાધાન કરી શકો છો. તો આપણા કુલ 33 જિલ્લા અને અમદાવાદ સિટી અને ગ્રામીણ એમ બધાનું કોન્ટેક્ટ નંબર બધાના આપેલા જ છે, તો તમે આ રીતે જોઈ શકો છો. સાથે જ્ઞાન સાધનાનું મેરિટ કેટલું અટકશે એ તમારે જાણવું હોય તો આપણે વિડીયો પણ બનાવ્યો છે, તો આ વિડીયો પર તમે Exam Saathi ચેનલ પર તમે આ વિડીયો પણ જોઈ શકો છો. તો જ્ઞાન સાધના સ્કોલરશીપ 2024-25. તો આ રીતે તમે સ્કૂલનું લિસ્ટ ચેક કરી શકો છો. પછી કોઈ રિઝલ્ટ ના જોઈ શકતા હોય તો કોન્ટેક્ટ હેલ્પલાઇન નંબર પર કરી શકો છો. સાથે જ્ઞાન સેતુ માટે પણ આ નંબર તમે કદાચ પ્રશ્ન પૂછી શકો છો, તમારો કોઈ એવો પ્રશ્ન હોય તો. જ્ઞાન સાધનાનું નામ લઈને પૂછશો તો તમારું સોલ્યુશન થવાની શક્યતા છે. તો આ રીતે આ નંબર પરથી કોન્ટેક્ટ કરીને તમે તમારી વિગતો જે પણ મેળવવા માંગતા હો એ મેળવી શકો છો. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. મેરિટના વિડીયો પણ તમે જોવા તો જોઈ શકો છો. Thank you very much. છતાંય કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો છો, મારાથી બનશે તો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ.